નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે જ્ઞાન સાધના મેરિટમાં જે વિદ્યાર્થીઓ આવી ગયા છે, સૌથી પહેલાં એમને અભિનંદન, કારણ કે કામચલાઉ મેરિટ યાદી છે એ બહાર આવી ગઈ છે. જો આપણે અહીંયા કને આ ચેનલ ઉપર આ વિડીયો પણ મૂકેલો છે, જો તમે ન જોયો હોય તો એ પણ તમે જોઈ લેજો કે કામચલાઉ મેરિટ યાદીની અંદર તમારું નામ આવી ગયેલું છે કે નહીં. તો આજે આપણે વાત કરવાની છે કે હવે મેરિટમાં આવી ગયા છે એ વિદ્યાર્થીઓએ આગળ કઈ પ્રોસેસ કરવાની છે અને કયા કયા ડોક્યુમેન્ટની એમને જરૂર પડશે, એની ragistration proccess જે છે એ ચાલુ થઈ ગઈ છે, તો કઈ રીતના કરવું છે એની આપણે ચર્ચા કરવાના છીએ. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌ પહેલાં તમારે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે અને ગૂગલ ક્રોમની અંદર જે વેબસાઇટ છે એ આપણને ખબર જ છે, એ વેબસાઇટ જે છે નાખવાની છે તમારે G S S Y G U J. A website તમે લખશો એટલે વેબસાઇટની અંદર તમને સૌથી પહેલાં જેની અંદર જે છે આવી જશે, તો એ તમે ઓપન કરશો. તમે અહીંયા જોઈ શકો છો G S S Y Google ઉપર આપણે ગૂગલ ક્રોમમાં જઈ અને G S S Y G U J dot in નામની જે વેબસાઇટ જે છે એ સર્ચ આપણે કરીશું અહીંયા કને. તો જે છે અહીંયા કને પહેલી જ તમને દેખાય છે, એ સર્ચ કરશો એટલે સીધે સીધું તમને અહીંયા કને એની વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. એ આ રીતના તમને દેખાશે એનું હોમ પેજ જે છે. એની અંદર ઉપર તમે જોઈ શકો છો, ઉપર બધા જ તમને અહીંયા ડિટેલ આપેલા છે. મુખ્યમંત્રી જ્ઞાન સાધનાનું ડિટેલ જે છે એ તમને આપી દીધેલી છે, જ્ઞાન સેતુની આપેલી છે. આ રીતના તમે વેબસાઇટ ઉપર નીચે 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 સ્ક્રોલ કરતા જશો તો તમે અહીંયા જોઈ શકો છો, એની ડિટેલ પણ અહીંયા તમને જોવા મળે છે. તમે આ આખું જે અભ્યાસ કરી શકશો. સીઈટીની લગતી પ્રોસેસ પણ જે છે અહીંયા આવી ગઈ છે. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા કને જ્ઞાન સાધના જે છે એની અંદર વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસનું ન્યૂ, એટલે કે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન જે છે અહીંયા કને શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા કને બે હજાર પચીસની આગળ ન્યૂ ન્યૂ એવું અહીંયા કને બ્લિંક થાય છે. તો વિદ્યાર્થી રજિસ્ટ્રેશન બે હજાર પચીસનું નવું જે છે આખી પ્રોસેસ જે છે એ શરૂઆત થઈ ગઈ છે. આની અંદર રજિસ્ટ્રેશન તમારે કરવાનું છે દરેક વિદ્યાર્થીએ, કારણ કે આ વિદ્યાર્થી અને વાલીની જવાબદારી છે. તો આ વસ્તુ જે છે તમે જોઈ શકો છો આ વેબસાઇટ ઉપર. વેબસાઇટ એક વખત ફરીથી તમે નોંધી લેજો. અહીંયા ઉપર તમને વેબસાઇટ છે જે દેખાય છે, વેબસાઇટ ઉપર જશો એટલે તમને આ રીતના નીચે સ્ક્રોલ કરતા તમને આ વેબસાઇટ જોવા મળશે. હવે તમારે ખાસ એ જોવાનું છે કે અહીંયા તમને હું એ બતાવી દઉં કે રજિસ્ટ્રેશનની પ્રોસેસ જે છે એ કઈ રીતના કરવાની છે, એની ડિટેલ પણ એની વેબસાઇટ ઉપર તમને અહીંયા નીચે જશો એટલે અહીંયા આપેલી છે. તમે જોઈ શકો છો અહીંયા તેજસ્વી તારલાઓ જે છે એના વિશેની ડિટેલનું નોટિફિકેશન પણ અહીંયા કને આવી ગયું છે કે તમારે ragistration proccess છે એ કેવી રીતના કરવાની છે. અને અહીંયા કને તમે જોઈ શકો છો કે આ સચિવાલય તરફથી, અહીંયા ગાંધીનગર તરફથી આ લેટર જે છે એ આવી ગયેલો છે અને ragistration proccess માટેની કેટલીક વિગતો જે છે એ પણ અહીંયા કને તમને અહીંયા કને દઈ દીધેલી છે, કારણ કે મેરિટમાં આવનાર જે તેજસ્વી તારલાઓ છે એને લગતી ડિટેલ જે છે અહીંયા કને તમને આપી દીધેલી છે. આ રીતના તમારે અહીંયા કને જે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે ડિટેલમાં તમને અહીંયા કને ખ્યાલ આવી જશે. હવે ખાસ આપણે અહીંયા કને એ વસ્તુ જોવાની છે કે આપણે અહીંયા જે સૂચનાઓ જે છે એની વાત કરીશું કે મેરિટ સ્કોલરશીપ યોજના જે છે ધોરણ નવથી બારનો, એની અંદર તમને કઈ રીતના જે છે, તો અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન અરજી માટેની સૂચનાઓ જે છે, રજિસ્ટ્રેશન કરવાનું છે, એની કેટલીક સૂચનાઓ તમને આપેલી છે. તો આ સૂચનાઓનો ખાસ તમે અહીંયા કને અભ્યાસ કરી લેજો. સૌથી પહેલાં તમને એમ કીધું છે કે વેબસાઇટ ઉપર જવાનું અને વેબસાઇટ ઉપર જઈ અને તમે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને ઓટીપીના આધારે તમે તમારો પાસવર્ડ જે છે એ બનાવી શકશો. ત્યારબાદ તમારે તમારો યુડાઇસ નંબર અને આ પાસવર્ડના આધારે લોગિન કરી લેવાનું છે અને લોગિન કર્યા બાદ તમારે ત્યાં કને એની સંપૂર્ણ ડિટેલ જે છે એ રજિસ્ટ્રેશનની ભરી દેવાની છે. આ સૂચનાની અંદર ખાસ અહીંયા કને જોજો, આ વસ્તુ તમને અહીંયા આપેલી છે કે ધોરણ એકથી આઠની અંદર તમે કઈ કઈ શાળાઓમાં ભણ્યા છો, શું છે, આવી બધી જ વિગતો જે છે એ ખાસ કરીને ભણી અભ્યાસ કરી લેજો. અહીંયા એક વસ્તુ આપેલી છે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ તમને અહીંયા આપી દેલું છે. જે ડોક્યુમેન્ટ તમને લાગુ પડતા હોય એ ડોક્યુમેન્ટ એ તમારે તૈયાર રાખવાના છે અને સાથે સાથે અહીંયા કને અપલોડ કરવાના છે. જેમ કે અહીંયા કને જો અનુસૂચિત જાતિનો દાખલો છે, સામાજિક એટલે કે ઓબીસીમાં આવતા હોય, એસસી એસટી કેટેગરીમાં આવતા હોય, એ લોકોએ પોતાનો જાતિનો દાખલો જે છે એ કરવાનો છે. આ રીતના જે છે સંપૂર્ણ પ્રોસેસ, ડોક્યુમેન્ટનું લિસ્ટ વગેરે તમે જોઈ શકો છો અને આ રીતના તમને આખી ડિટેલ જે છે અહીંયા કને આપી દીધેલી છે. આ ખાસ એનો અભ્યાસ કરી અને રજિસ્ટ્રેશન છે એ તમે કરી દેજો, જેના કારણે થઈ અને તમને જે શિષ્યવૃત્તિ મળવાની છે અથવા તો તમારે જે શાળામાં એડમિશન લેવાનું છે એની સંપૂર્ણ પ્રોસેસ છે એ થઈ શકે. તો તમે કહેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત.